તો સૂત પુરાણી કથા સંભળાવતા કહે છે કે એકવાર બ્રહ્માજીના ચાર માનસ પુત્રો સનત કુમારો જેનું નામ છે, એ સનત કુમારો ઉત્તરાખંડની ભૂમિની અંદર બદ્રિકાશ્રમની અંદર બદ્રીનાથની અંદર પરિભ્રમણ કરી રહ્યા છે. બ્રહ્માજી આ સૃષ્ટિની જ્યારે રચના કરી ત્યારે સૌથી પહેલા ચાર માનસ પુત્રો પ્રગટ કર્યા. એ ચારે ચાર સનત કુમારો બદ્રી વિશાલ ધામની અંદર બદ્રિકાશ્રમની અંદર પરિભ્રમણ કરી રહ્યા છે અને એવા સમયે દેવર્ષિ નારદનો ભેટો બદ્રિકાશ્રમમાં સનત કુમારો સાથે થાય છે. આ બાજુ ઋષિનું સ્વરૂપ સનત કુમારો અને આ બાજુ દેવર્ષિના સ્વરૂપમાં દેવર્ષિ નારદ છે. બદ્રીનાથ ધામની અંદર દેવર્ષિ નારદ અને સનત કુમારોનો ભેટો થયો છે. બંને પરસ્પર એકબીજાને પ્રણામ કરે છે. સનત કુમારોના મુખ ઉપર પ્રસન્નતા છે, પણ દેવર્ષિના મુખ ઉપર પ્રસન્નતા નથી. એટલે ધીરેક રહી અને સનત કુમારે પૂછ્યું કે હે દેવર્ષિ, તમારી મુખાકૃતિ જોઈને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે તમે પ્રસન્ન નથી. આપની અપ્રસન્નતાનું કારણ શું છે એ જરા જણાવો ને. તમે શા માટે પ્રસન્ન નથી? અને એ સમયે દેવર્ષિ નારદે સનત કુમારોને કહ્યું કે આપ જે કહી રહ્યા છો સાચું છે. સનત કુમારોએ કહ્યું કે અમે તો તમને હરિના દાસ માનીએ છીએ અને હરિના દાસ ઉદાસ હોય એ કેમ ચાલે? આપ તો સ્વયં હરિ કે દાસ અને આ હરિનો દાસ ઉદાસ કેમ ચાલે? આપની ઉદાસીનું કારણ બતાવો ને. એવા સમયે દેવર્ષિ નારદ કહે છે કે મેં દેવતાઓ પાસે પૃથ્વીના બહુ જ વખાણ સાંભળ્યા, વસુંધરાના વખાણ સાંભળ્યા, પૃથ્વી ઉપર જેટલા તીર્થધામો છે એના બધા વખાણ સાંભળ્યા, પૃથ્વીના લોકોના વખાણ સાંભળ્યા અને પછી એક દિવસ બહુ જ વખાણ સાંભળ્યા એટલે મને એમ થયું કે લાવ ને પૃથ્વી ઉપર આંટો મારી લઉં, પૃથ્વી ઉપર પરિભ્રમણ કરી લઉં, પૃથ્વી ઉપર ચક્કર મારી આવું. એટલે સ્વર્ગ લોકમાંથી પૃથ્વી લોક ઉપર હું આંટો મારવા ગયો, પણ જે રીતે દેવતાઓ પાસે પૃથ્વીના વખાણ સાંભળ્યા હતા એવું કશું જ મને જોવા મળ્યું નહીં.
એટલે સનત કુમારોએ કહ્યું કે આપ પૃથ્વી ઉપર કઈ કઈ જગ્યાએ ગયા હતા, ક્યાં ક્યાં ગયા હતા એ જરા વિસ્તારથી તો કહો. અને પૃથ્વી પર ગયા તો તમને શું જોવા મળ્યું એ તો કહો. અને પછી દેવર્ષિ નારદ કહે છે, શું કહે છે? અહમ તુ પૃથ્વી
યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશી ગોદાવરી તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ એવં આદિષુ તીર્થેષુ બ્રહ્મમાણ ઈતસ્તથા.
હરિ એવં. હવે નારાયણનું ધામ છે, ચારેય તરફ પહાડો છે, શ્વેત બરફની અંદર આમ સુગંધિત પવન આવી વહી રહ્યો છે. અને એવા સમયે સનત કુમારો અને દેવર્ષિ નારદનો એ હિમાલયની કંદરામાં બદ્રિકાશ્રમ જેવા ધામની અંદર ભેટો થયો છે. મંદ મંદ પવન વહી રહ્યો છે. સનત કુમારોના મુખ ઉપર પ્રસન્નતા છે, પરંતુ દેવર્ષિ નારદનું મુખ પડી ગયું છે. એ હરિના દાસ, આપ ઉદાસ છો, જણાવો. અને પછી કહ્યું કે હું પૃથ્વી ઉપર ગયો, આટલા આટલા તીર્થધામમાં ફર્યો, પણ તીર્થધામની દશા જોઈ, કલયુગના લોકોની દશા જોઈ, એટલે હું નિરાશ થઈ ગયો. એટલે સનત કુમારે પૂછ્યું ને કઈ કઈ જગ્યાએ ગયા, એટલે એ શ્લોકમાં મેં તમને કહ્યું, દેવર્ષિ નારદ પૃથ્વી ઉપર આઠ જગ્યાએ પરિભ્રમણ કરે છે, આઠ જગ્યાએ દર્શન કરવા આવ્યા છે. એ કઈ આઠ જગ્યા એ હું તમને કહું છું, ગુજરાતીમાં આવે. ઇન્દ્ર પાસે, વરુણદેવ પાસે, વાયુદેવ પાસે પૃથ્વીના વખાણ સાંભળી અને સ્વયં દેવર્ષિ નારદ પૃથ્વી ઉપર આવ્યા. એમાં સૌથી પહેલા રાજસ્થાનની ભૂમિમાં પુષ્કરમાં દેવર્ષિ નારદ આવ્યા છે. દેવર્ષિ નારદે ત્યાંથી પ્રારંભ એટલા માટે કર્યો કે બ્રહ્માજીનું સ્થાન છે અને બ્રહ્માજી સૃષ્ટિના ઉત્પન્ન કરતા છે. એટલે દેવર્ષિ નારદે વિચાર કર્યો કે પિતાને પ્રણામ કરીને પછી યાત્રા આગળ શરૂ કરું. એટલે પુષ્કર ધામની અંદર આવ્યા છે. પણ જ્યાં ધામની અંદર પ્રવેશ કરે છે, ચારેય તરફ કલયુગ વ્યાપી ગયો છે.
એ કલયુગને જોઈને, કલયુગના લક્ષણો જોઈને, કલયુગમાં જીવતા લોકોને જોઈને દેવર્ષિ નારદ દુખી થયા છે. પુષ્કરથી દેવર્ષિ નારદની યાત્રા આગળ ચાલી છે. પુષ્કરથી પછી પ્રયાગરાજ આવ્યા છે. ત્રિવેણીમાં સ્નાન કર્યું છે, અક્ષય વૃટની પરિક્રમા કરી છે, જ્યાં આપણો કુંભ મેળો ભરાય છે, જ્યાં દરેક દેવતાઓ સ્નાન કરવા આવે, સમગ્ર વિશ્વના સાધુ સંતો મહાપુરુષો સ્નાન કરવા આવે, એ પ્રયાગરાજમાં દેવર્ષિ નારદ આવ્યા છે. એ પણ પ્રસન્નતા વ્યક્ત કરું કે આ વર્ષે હમણાં જ પ્રયાગરાજ કુંભ મેળો ગયો અને વિશ્વએ નોંધ લીધી છે કે એક સાથે એ બે બે મહિના દોઢ મહિનાની અંદર સિત્તેર કરોડ લોકોએ પ્રયાગરાજમાં સ્નાન કર્યું છે. સાહેબ, સિત્તેર કરોડ લોકોએ. તો દેવર્ષિ નારદ પુષ્કરમાંથી પછી પ્રયાગરાજ ગયા, ત્રિવેણીમાં સ્નાન કર્યું, ત્યાં અક્ષય વૃક્ષ છે એની પ્રદક્ષિણા કરી, ભરદ્વાજીના આશ્રમના દર્શન કર્યા, પણ મનને શાંતિ ન મળી. ત્યાં પણ કલયુગ વ્યાપી ગયો છે. ત્યાંથી દેવર્ષિ નારદજીની યાત્રા આગળ ચાલી છે. સ્વયં જ્યાં ભગવાન વિશ્વનાથ વિરાજમાન છે, કાલકા ભી મહાકાલ, જ્યાં સ્વયં બિલેશ્વર મહારાજ, જે નગરીમાં જવાથી મને તમને સાક્ષાત શિવનું દર્શન થાય છે, જે નગરીમાં કોઈ માણસ મૃત્યુ પામે તો એનો પરમ મોક્ષ થઈ જાય છે, એવી મોક્ષ નગરી આજની વારાણસી નગરી જેને કહેવામાં આવે છે, બનારસ જેને કહેવામાં આવે છે, જેનું પ્રાચીન નામ છે કાશી. કાશી નગરીની અંદર દેવર્ષિ નારદ ગયા, શિવને પ્રણામ કર્યા, મહાદેવને, બિલેશ્વર દાદાને પ્રણામ કર્યા, પણ મનને શાંતિ નથી મળી. દેવર્ષિ નારદની યાત્રા ત્યાંથી આગળ ચાલી છે અને પછી ત્યાંથી ગોદાવરીના તટ ઉપર આવ્યા, પરંતુ બધી જ જગ્યાએ કલયુગના દર્શન થાય. ફરતા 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 ત્યાંથી પછી હરિક્ષેત્રમ, જ્યાં સ્વયંમાં ગંગા હરકી પોડી આવેલી છે, સ્વયં મને તમને ગંગા પાવન કરે છે, એવા હરિદ્વાર ધામમાં દેવર્ષિ નારદ પધાર્યા છે. હરકી પોડી ઉપર સ્નાન કર્યું અને પછી સંધ્યાવંદન કર્યા, પણ ગંગા કિનારે આવવા છતાં દેવર્ષિ નારદને શાંતિ નથી મળી, કારણ કે સાધુ છે ને. હરિદ્વારથી ગંગા સ્નાન કરીને પછી યાત્રા આગળ ચાલી, ત્યાંથી કુરુક્ષેત્રમાં ગયા, પણ કુરુક્ષેત્રમાં ગયા ત્યાં પણ શાંતિ ન મળી. ત્યાંથી શ્રીરંગમ ગયા છે.
અને શ્રીરંગમથી પછી તો દેવર્ષિ નારદ ફરતા ફરતા દક્ષિણ ભારતમાં ગયા, જ્યાં ભગવાન રામે સમુદ્ર તટ ઉપર પોતાના હાથથી સમુદ્રના કિનારે સ્વયં લિંગની સ્થાપના કરી છે. લિંગ સ્થાપી વિધિવત કરી પૂજા, શિવ સમાન પ્રિય મોહિન દૂજા.
કરી પૂજા મોહિન દૂજા.
એવા ભગવાન રામેશ્વરના ધામમાં ગયા, પણ દેવર્ષિ નારદને ક્યાંય શાંતિ ન મળી, કારણ કે બધી જગ્યાએ કલયુગ વ્યાપી ગયો છે. ચારેય તરફ કળયુગ, કળયુગ, કળયુગ. દેવર્ષિ નારદ સનત કુમારોને કહે છે કે મને શાંતિ ન મળી, આટલા બધા તીર્થયાત્રા ફરીને આવ્યો પણ. એટલે સનત કુમારોએ પૂછ્યું કે તમે પૃથ્વી ઉપર ગયા, દરેક તીર્થધામોમાં ફર્યા, પણ તમે એવું તે શું જોયું કે જેનાથી તમે દુઃખી થયા? કંઈક કારણ તો બતાવો. ને એવા સમયે દેવર્ષિ નારદ કહે છે સનત કુમારોને, શું કહે છે? સત્યમ
નાસ્તિ તપસોચમ દયાન દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટ પા.
વરા. આ દેવર્ષિ નારદના શબ્દો છે, મારા શબ્દો નથી. અને કોઈ સામાન્ય વ્યક્તિ સાથેનો સંવાદ નથી, સનત કુમારો સાથેનો સંવાદ છે. કોઈ સામાન્ય જગ્યાનો સંવાદ નથી, બદ્રિકાશ્રમનો સંવાદ છે, સતયુગનો સંવાદ છે. આપણે કલયુગમાં ગાઈ રહ્યા છીએ. દેવર્ષિ નારદ સનત કુમારોને કહે છે કે પૃથ્વી ઉપર ગયો, પણ જે રીતે દેવતાઓ પાસે મેં સત્યની વાતો સાંભળી હતી એવું મને કંઈ જોવા ન મળ્યું, કારણ કે પૃથ્વી ઉપર સત્ય ઘટી ગયું છે. નાશ થઈ ગયું એવું નથી કીધું, ઘટી ગયું છે. સત્યની માત્રાઓ જે છે એ ઘટી છે. સનત કુમારોને કહે, હજુ તમારે સાંભળવું છે? લોકો તપ કરતા બંધ થયા છે, લોકોએ તપ છોડી દીધું છે, અનુષ્ઠાનો છોડી દીધા છે. દુઃખની વાત તો એ છે કે જે માત્રામાં પવિત્રતા જળવાવી જોઈએ એ માત્રાઓ પણ ઘટી ગઈ છે.
આચાર વિચાર અને પવિત્રતાથી જે રીતે જીવન જીવવું જોઈએ એવી રીતે લોકો માણસો પેટ ભરા થયા છે. મહેનત વગરનું ધન લોકોને ગમા કમાવું વધારે પ્રિય લાગે છે. લોકો આળસુ થયા છે, મંદ બુદ્ધિના થયા છે, રોગિષ્ટ થયા છે. સત્પુરુષોની અંદર પાખંડ વધ્યું છે. જેને વૈરાગી કેવરાવે છે એવા બધા ઘર બાર વાળા થયા છે. શ્રીમદ ભાગવત કહે છે, ઘરે ઘરે સ્ત્રી પ્રભુત્વ વધ્યું છે. ભાગવત કહે છે કલયુગનું લક્ષણ છે. અને ખાસ કીધું કે લોકો કટુ વચન બોલતા થયા છે કલયુગમાં. વાતે વાતે આમ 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 કડવા વચનો બોલે છે. આ બધા કલયુગના લક્ષણો છે. અને નથી લાગતું કે લોકો હવે બહુ કડવું બોલે છે? બહુ બોલે, બહુ બોલે. આમ તો કોઈને બોલાવાય જ નહીં. આપણે તો હા, બોલાવા જેવું રહ્યું જ નથી હવે. હા, અમારા એક મહાપુરુષ એમ કે એક જણો બેઠો તો બીજા જણા એને જઈને પૂછ્યું કે બેઠા છો? ઊભો થઈ ગયો. લો, આને આનું કરવું શું સાહેબ? ઊભો થઈ ગયો. એ દુઃખી થઈ ગયો ને, એ તો એમ થયું કે ભલે ઊભો થઈ જા, પાછું એ પાછું અહીંયા ઓલો બેઠો ઊભો થઈ પાછો એ પાછું આમ ચાલતો જતો હતો, એમાં બીજો સામેથી મળતો આમાં હાલ્યો આવતો હતો. એને ઓલો બેઠો હતો, ઓલો હાલી આવતો હતો, ઓલાને તો ઓલો ઊભો થઈ ગયો, એટલે સામેથી આમ હાલ્યો આવતો, એટલે પાછું પૂછ્યું કઈ બાજુથી આવો છો? અને ઓલાએ કીધું ચૂલામાંથી લો. અને તમે કરી શું? આ કઈ આ કઈ આ બોલવાની રીતિ છે? ઓલા સહજ રીત પૂછ્યું કઈ બાજુથી આવો? તો કે ચૂલામાંથી. તોય નિરાશ ના થયો, કારણ કે આનંદી માણસ છે ને દિનુભાઈ નિરાશ ના થાય ક્યારે કશ્યપભાઈ. એટલે પાછું સાહસ કર્યું તો એ આમ આમ થોડોક આગળ ગયો તો એક દાદા ઝાડવા નીચે બે ત્રણ છોકરાને રમાડતા હતા. એટલે પેલા સહજ રીતે પૂછ્યું કે તમારા દીકરા દીકરા છે? એટલે ઓલાએ કીધું કે ના, મારા નથી, તમારા જ, તમે લઈ જાઓ. આ બધા કટુ વચન છે સાહેબ. આ આ બોલ, આ કટુ વચન છે સાહેબ. આ કલયુગનો પ્રભાવ છે. દેવર્ષિ નારદ સનત કુમારીની સમક્ષ કલયુગનું વર્ણન કરતા કહે છે કે મહેનત વગરના પૈસા લોકોને કમાવા વધારે યોગ્ય લાગે છે. બીજી તો વાત દૂરની, શાસ્ત્રો અને પુરાણો પણ વેચાઈ રહ્યા છે. જેની પાસે પૈસો છે એ બુદ્ધિશાળી ગણાય છે અને જેની પાસે પૈસો નથી એ મંદબુદ્ધિ ગણાય છે. પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ. અને એટલા માટે જ કહેવત આવી ને કલયુગમાં, નાણાં વગરનો નાથી, અને પછી નાણાં વધે તો નાથાલાલ. પૈસા વાળો ધનવાન ધનવાન વ્યક્તિ બુદ્ધિશાળી કહેવાશે. સનત કુમારોને કહે છે, પછી હું ફરતો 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 યમુનાના તટ ઉપર ગયો ને જ્યાં યમુનાના તટ ઉપર ગયો ત્યાં એક સ્ત્રી ખૂબ રડી રહી છે. એની આજુબાજુમાં બે યુવાન પુરુષો મૃત અવસ્થામાં પડ્યા છે. એ રડતી સ્ત્રીને અનેક બીજી જે સ્ત્રીઓ છે એ શાંતત્વ આપી રહી છે, ધીરજ ધરવાનું કહે છે. મેં દ્રશ્ય દૂરથી જોયું, એક યુવાન સ્ત્રી છે એ રડી રહી છે, એની આજુબાજુમાં બે યુવાન પુત્રો મરણ અવસ્થામાં પડ્યા છે. અનેક સ્ત્રીઓ એને ધીરજ ધરવાનું કહે છે. હું જ્યાં ત્યાંથી આમ પસાર થયો, પેલી રડતી સ્ત્રી મારી સામે જોવે છે, હું એની સામે જોઉં છું, એ મારી સામે જોવે છે. અને હું જ્યાં પસાર થતો તો એ રડતી સ્ત્રી મને જોઈને કહે છે, શું કહે છે? ભો ભો
સાધો ક્ષણં તિષ્ઠ મશ્ચિંતામપી નાશ દર્શનં તવ લોકસ્ય સર્વથા ગહરં પરમ.
જ્યાં સ્ત્રી રડતી હતી અને હું ત્યાંથી પસાર થયો ત્યાં તો સ્ત્રીના મુખમાંથી શબ્દ નીકળ્યા, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ. ભો ભો એટલે કે હે સાધો, ક્ષણમ તિષ્ઠ, એક મિનિટ માટે ઊભા રહી જાઓ ને, એક ક્ષણ માટે ઊભા રહી જાઓ. એ રડતી સ્ત્રીએ મને કીધું કે હે સાધુ ઊભા રહી જાઓ, એક ક્ષણ માટે ઊભા રહી જાઓ. મચ્ચિંતા અપિ મારી ચિંતાને દૂર કરતા જાઓ, કારણ કે આપ સમગ્ર જગતના ઉજાગર છો. આપના દર્શનથી જ જીવન પાવન બની જાય એવા સાધુ છો. ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. હું ઊભો રહી ગયો છું. દેવર્ષિ નારદ સનત કુમારોને કહે છે, મેં એને જોયું, એ મને જોવે છે. મેં પૂછ્યું કે બેન રડે છે શા માટે? અને પછી એને એનો પરિચય આપ્યો છે. શું કહે છે? મેં એને પૂછ્યું એટલે એનો પરિચય આપ્યો, કારણ કે રડતી હતી. એટલે રડતી સ્ત્રીને પહેલા મારો ધર્મ હતો કે મારે પૂછવું જોઈએ કે તને શું દુઃખ છે. મેં એનું દુઃખ પૂછ્યું એટલે એને કીધું કે હું સ્ત્રી છું, અમારા બંને સંતાનો છે, હું યુવાન રહી પણ કલિયુગના પ્રભાવથી મારા બંને સંતાનો મૃત પામ્યા છે. તો કે આ આજુબાજુમાં જે સ્ત્રીઓ છે એ કોણ છે? તો કે એ ગંગા, યમુના અને સરસ્વતી અને ગોદાવરી છે. તો તું કોણ છે? અને એ સમયે એ રડતી સ્ત્રી પોતાનો પરિચય આપે છે અને પોતાના આજુબાજુમાં જે મૃત પડેલા
ઇમો મે તનયો મતો જ્ઞાનમ વૈરાગ્ય નામાનો કાલં યોગીન જર્જરો
હે દેવર્ષિ, હું તમને ઓળખી ગઈ, આપ સાધુ છો, દેવર્ષિ છો, નારદજી છો, હું જાણું છું આપને, પણ તમે મને ન ઓળખી શક્યા.
કાલ યોગીન જર્જરો.
તમે મારો પરિચય પૂછો કે આપ કોણ છો, હું મારો પરિચય આપું છું, હું ભક્તિ દેવી છું. અહમ ભક્તિ રીતિ ખ્યાતો, હું ભક્તિ દેવી છું. તમે પાછું મને પૂછ્યું હતું કે આ બંને સંતાનો કોણ છે? એ મારા દીકરાઓ છે, એકનું નામ જ્ઞાન છે, એકનું નામ વૈરાગ્ય છે. આ કલયુગ આવ્યો, કલયુગમાં ભક્તિ, હું યુવાન રહી પણ મારા બંને દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય મૃત થઈ ગયા છે. હવે માં યુવાન હોય અને દીકરાઓને વૃદ્ધત્વ લાગી જાય અને મૃત્યુ પામે, કેમ ચાલે? હે સાધુ, તમે મારા દુઃખને દૂર કરો, મારી ચિંતાને દૂર કરો. એટલે દેવર્ષિએ પાછું પૂછ્યું ભક્તિને કે તારો પરિચય આપ, તારું નામ બતાવ્યું, પણ તું ક્યાં આવી, ક્યાંથી, તું ક્યાં જન્મી, ક્યાં, તો એનો થોડો પરિચય તો આપ. અને પછી ભક્તિ દેવી કહે છે કે હે સાધુ, આપ મારો પરિચય પૂછો તો હું તમને જણાવું કે હું જન્મી ક્યાં, ક્યાં મારો ઉછેર થયો. અને પછી ભાગવતકાર લખે છે,
ઉત્પન્ના દ્રવિડે સોહં વૃદ્ધિં કર્ણાટકે ગતા ક્વચિન્ન ક્વચિન્ન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતા
પછી ક્વચિન. હે દેવર્ષિ નારદ, હું દક્ષિણ ભારતમાં જન્મી છું. મારું જન્મસ્થાન દક્ષિણ ભારત છે અને એટલા માટે આજે દક્ષિણ ભારતમાં ભક્તિ વધારે છે. ત્યાં જાઓ તો પુરુષો આજે પણ ધોત વસ્ત્રમાં તમને જોવા મળે, ધોતીમાં. ત્યાં ત્યાંની માતાઓ બહેનો તમે જુઓ તો દરરોજ ઘરના આંગણામાં રંગોળી પૂરે, દરરોજ એના વાળની અંદર વેણી. ત્યાં ભક્તિ પ્રધાનતા બધા, કારણ કે ભક્તિ દેવીનું પિયર છે ને એ સાઉથ છે, દક્ષિણ ભારત છે. ક્વચિન ક્વચિન મહારાષ્ટ્રે. એ પછી કહ્યું, પણ એના પૂર્વે કીધું વૃદ્ધિમ કર્ણાટકે ગતા. મારી વૃદ્ધિ, મારી બાલ્યાવસ્થા કર્ણાટકમાં ગઈ, પછી હું થોડો સમય મહારાષ્ટ્રમાં રોકાઈ. પણ ગુર્જરે જનીતા ગુજરાતમાં આવીને ત્યારે ઘરે ઘરે પસરી ગઈ છે. એટલે એટલે જ આપણે ઘરે ઘરે મહિલા મંડળ છે. તમે જો તો હા, કરતા લોલીને ટાઈમ મળ્યો નથી, કોઈ કોઈનો નથી રે, શું કરવા ગાવું જોઈએ? પણ સાહેબ મને તો અમુક અમુક જેમ દવા રમેશભાઈ જેમ આઉટ ઓફ ડેટ હોય ને એમ અમુક કીર્તન આઉટ ઓફ ડેટ છે સાહેબ. હા, જેને બનાવ્યું એને વંદન, જેને જેને જેના રચિતા છે એને પ્રણામ કરીએ. પણ અમુક વસ્તુ મને મગજ આ મારું છે, તમારે તો ગાવું જ જોઈએ સાહેબ. હા, ના ગવાયેલા ગવડાવો. આપણે એવું ગાવું જોઈએ કે બધા આપણા છે, કારણ કે વેદ એમ કહે સમગચ્છત્વમ સમવદત્વમ સાહેબ. હા, એટલે ગાવું જોઈએ. પણ આ મને એ સમજા, દુઃખી થવાના ધંધા શું કરવા કરવા જોઈએ સાહેબ? ઉપર રહીને દુઃખી થવાનું સાહેબ? હા, આમ એન શાંતિથી ગાતા હોય, આમ શાંતિથી ફરતા હોય, હે ઉનાળો હોય સરસ, એ બાર વાગે સરસ કેસર કેરી ખાધી હોય ને પછી કીર્તન મહિલા મંડળ ભેગું થાય ને એમાં ગાય કોઈ કોઈનું નથી રે. મને મને આમ મને ખબર નથી શું કરવા ગાવ ને, આપણા જ છે બધા આપ. અને આ ગઈ ગઈ તો હેરાન થાય, બહુ સાસુઓ તો બહુ હેરાન થાય છે. આ બધા હસે કેમ? બહુ સારું. શું કરવા સાહેબ તમે ગાઓ છો? મને એને ગાવું ને આપણે ગાવું જોઈએ કે આપણા જ છે બધા. ચારેય દિશામાંથી જે કઈ આવે છે, આનો ભદ્રાહ ક્રતવો જંતુ, હું ચારેય દિશામાંથી આવે છે એ બધું સ્વીકાર કરું છું સાહેબ. પણ બધા ગાય છે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ
અને અને અમદાવાદમાં તો મને ખબર નથી, પણ અમારે ગામડાઓમાં આ આ બધા મહિલા મંડળ ભેગા થાય દિનુભાઈ, એટલે પછી એમાં એક બેન છે ને, એક બેન આમ ઓલું ઢોલક વગાડતા હોય, એને બીજું કંઈ આને જે આ અમારે જે ભાઈ વગાડે એના જેવું એ તો ખાલી એટલું જ વાગે, ધમ ધમ એટલું જ વાગે. અને પછી એ વૈરાગ્ય લાગે, આ ગીત ગાય ને કહેશે ભાઈ વૈરાગ્ય જ લાગે, એવો વૈરાગ્ય લાગે, એવો વૈરાગ્ય લાગે, એવો વૈરાગ્ય લાગે સાહેબ. પણ ગામડામાં આ બધા મહિલા મંડળ સારું છે અને હોવું જ જોઈએ, પણ ગામડામાં કેવું કે મહિલા મંડળ ભેગું થાય ને એટલે પછી મંદિરે બધા ભેગા થાય, અને પછી એવો બધા નિયમ છે ત્યાંના કે તમે મંદિરે જાઓ એટલે ખાલી હાથે ન જવાય, તમારે એક વાટકાની અંદર ચોખા કે દાળ કે તમને જે ભગવાને કાંઈ એવું લઈને જાય. એટલે એ ચોખાની વાટકી લીધી હોય, એ વાટકી લઈને ઘરેથી માં નીકળ્યા હોય, મંદિરે જાય અને પછી એ આ કોઈ કોઈનું નથી ગાઈ લે, અને બધું બે ત્રણ કલાક એ ધમધમ બધું હાલે, બધી વાતો ખાટી મોરી જે કાંઈ થોડી દીકરાની વહુની જે કહેવાનું એ બધાને કહી દે. શું કરીએ, બહુ દુઃખી છીએ. કેમ બહુ દુઃખી છે? જરાય વેતો જ નથી તો જોવા તું ગઈ હતી. આ બધું આપણને નેગેટિવ બધા બહુ પાસાઓ આપણે હેરાન છીએ એના કારણે સાહેબ. હા, પોઝિટિવમાં જાઓ ને યાર. એટલે પછી એ બધું મહિલા મંડળ ચાલે અને પછી બે કલાક દિનુભાઈ બે કલાક સુધી ચાલે, અને પછી છેલ્લે પેલું ગાઈ નાખે આજે સૌને જય શ્રી કૃષ્ણ કાલે મળીએ, અને પછી એ બધું ગાઈને પછી બધા જુદા પડે ને પછી ઘરે જાય ને પછી વાટકી જોવો તો વાટકી બદલી ગઈ હોય, ગોબાવાળી કોકની આવી ગઈ હોય સાહેબ, નવી ગઈ હોય ક્યાંક, એ વાટકી ગોબાવાળી આવી હોય. હવે એ પંદર સત્તર બહેનો હોય અને પછી એ માં કોઈ કોઈનો નથી ગાયેલા હોય એ વાટકી ગોતવા નીકળે સાહેબ. જુઓ તમે ગાઓ, પ્રેમથી ગાઓ સાહેબ.
આ મારી દીકરીને આ મારી માત.